મારું નામ રમીલા વેકરિયા છે અને હું લંડનથી આવી છું. હું પાંત્રીસ વર્ષ લંડનમાં રહી, પણ લંડનની અંદર મેં બિઝનેસ કરી, બધું કર્યું, આ હાયરિંગના કપડાં કર્યા, કેટરિંગ કર્યું. પછી મને વિચાર આવ્યો કે ના, એ ફાર્મ મારે કરવું છે. તો મેં વડીલને કીધું, મારા સસરાને મેં કીધું મને ફાર્મ લેવું છે. તો એને આજે આઠ વર્ષથી અમે ફાર્મ લીધેલું છે. તો આઠ વર્ષની અંદર અત્યારે હું બે વર્ષ થયા હું કરું છું, પણ અત્યારે ગ્રીન હાઉસ બનાવ્યું છે. તો ગ્રીન હાઉસની અંદર અમે કેપ્સિકમ છે, મરચાં છે, અમે ખીરા કાકડી બી કરીએ છીએ અને એમાં સક્સેસફુલ ગયા છે. એટલે અમને મજા આવી છે. હવે ના કરીએ હવે. પછી મને વિચાર આવ્યો કે આપણે બહારના ફ્રૂટ લઈ આવીએ. પછી અમે બહારના ફ્રૂટ ફ્રૂટ લઈ આવ્યા છીએ. તો હવે બહારના ફ્રૂટને હવે અમે ટ્રાય કરીએ છીએ. જો થશે તો સક્સેસફુલ થશે તો અમે નેટમાં જ અમે વાવવાની ટ્રાય કરશી કે નેટ હાઉસમાં આપણે વાવી શકીએ એમ. હા, હું પાંત્રીસ વર્ષ રહી, પણ હું લંડનની અંદર બી થોડું થોડું મારે ઘરની અંદર ગ્રીન હાઉસમાં બનાવતી હતી. મરચાં બનાવતી, કાકડી બનાવતી, ટમેટાં બનાવતી, બધું. મારી પાસે જામફળ બી હતું, જામફળના બી ત્યાં થતા, કોઈ લંડનમાં થાય નહીં. પણ પછી મને વિચાર આવ્યો કે નહીં, હવે છોકરાઓ મોટા થઈ ગયા, ઉંમર લાયક થઈ ગયા આપણે, તો હવે આપણે ઇન્ડિયામાં સેટ થઈએ. તો ઇન્ડિયામાં બી મને સફળતા મળી, તો હવે વધારે ઇન્ટરેસ્ટ લાગે છે, તો હવે હજી લાંબી ખેતી જાઉં છું.
અ, ખાસ કરીને લોકો લંડન તરફ જાય છે ને તમે ભારતમાં પાછા આવીને એક સફળ ખેતી મહિલા તરીકે કરો છો, તો શું કહેશો?
એ લોકો લંડનમાં હજી એ લોકો વાતાવરણ જોયું નથી, લંડનમાં શું ચાલી રહ્યું છે. અત્યારે હું અહીંયા છું, મને ખબર પડી લંડનમાં હતી તો ત્યારે ખબર પડી કેટલું હાર્ડવર્ક છે. પણ ઇન્ડિયાની અંદર તમે કામ કરશો તો અત્યારે ઇન્ડિયામાં બી પૈસો છે, કોઈ બિઝનેસ કરવા માંગતા નથી. લંડનની અંદર તમારે બહુ હાર્ડ છે, બિઝનેસ કરવા જવું હવે છે નહીં, એને બિઝનેસ કરી નહીં શકે.
અ, શું કહેશો, અત્યારે તમારું માર્કેટ કેવું છે લંડન અને અહીંયા ભારતમાં ખેતી કેવી છે ને લંડનમાં કેવી?
લંડનમાં તો ખેતી નથી, પણ અહીંયા જ ભારતમાં છે ખેતી, તો ભારતમાં સારું છે માર્કેટ. અને મહેનત કરીશી તો આપણે કરી શકશી અને આગળ વધી શકશી. અને ટાઈમ લાગે, બે ત્રણ મહિના લાગે આપણે ઉગાવીએ એટલે સીધું થાય નહીં, ત્રણ ચાર મહિના તો લાગી જ જાય ઉગાવતા, પછી માર્કેટ મળે આપણને. અને માર્કેટ સફળતા છે, સારી છે.
અ, અત્યારે તમે ખેતીમાં શું શું કરી રહ્યા છો?
અત્યારે કેપ્સિકમ છે, ટામેટા છે અને પપઈ બી છે અને આંબા છે.
અ, ખાસ કરીને ક્યાં વેચો છો આ માલ?
આ માલ જાય છે ભુજ, આપણો હમણાં લોકલ જ જાય છે, ભુજને અંજાર. હજી પ્રોફિટ, હજી તો ખર્ચો કાઢીએ છીએ, પ્રોફિટ નીકળે છે. અત્યારે હમણાં સારું છે બધું. અને વરસ નવ મહિનાનો પાક આવે છે, તો નવ મહિનાની અંદર આપણે સારો ભાવ મળે તો દસથી બાર લાખ તો આપણે થઈ જાય. અત્યારે કમસે કમ તમારે ત્રણથી ચાર લાખ તો તમારે પ્રોફિટ થાય છે, બધો ખર્ચો કાઢતા.
અ, શું કહેશો, એક મહિલા તરીકે આપ લંડનથી અહીંયા આવીને એક સફળ ખેતી કરો છો, તો મહિલાઓને શું અપીલ કરશો, શું સંદેશો છે?
હું બધાને કહેવા માંગુ છું, તમે ખેતી કરો અથવા ઘરનું કામ કરો અથવા કે તમને કાંઈ બી કામ કરો, પણ કોઈ ખેતીમાં તો કોઈ કામ કરવા તૈયાર જ નથી. મહિલા તો આવવાની જ નથી કામ કરવા. હવે બધા ઘરે બેસીને જ બધા કરે છે. પણ મહિલાને તો હજી સંદેશ આપું છું, તમે કામ કરો તો તમારા ઘરમાં બી તમને હેલ્પ થાય, તમારો હાથ બી છૂટો રહે.
અને તમે દિવસના કેટલા કલાક ખેતીને આપો છો?
ટાઈમિંગ જ નથી, સાતથી સાત સમજી લો, સાતથી સાત હોય, થોડું કામ હોય કામ કરી લઈએ ઘરનું, અને પછી હું ખેતીમાં જ આંટા જ મારતી. અત્યારે બધું અમે ટમેટા વાવ્યા, રીંગણ વાવ્યા, સવારના અમે બધું કામ કર્યું. ખેતમાં જો હું અત્યારે નીંદ બી કરું, ટામેટા બી ઉતારું, મરચાં બી ઉતારું, બધું વાવવાનું હોય એ બધું હેલ્પ કરાવું બધું. મારી સાથે આજે પાંચ છ જણ કામવાળા છે અને એ લોકોને બી અમે, મને કમાવાનો દે નથી કે મને ખાલી એટલું છે કે અત્યારે કોઈ બીને રોજીરોટી મળી શકે કામ કરીને. તો આ લોકો છે, અમારા સુરેશભાઈ છે, એના એના લીધેથી સમજી લ્યો તો આ એના લીધેથી જ બધું થયું છે, સુરેશભાઈના લીધેથી. અને મહેનત એને જ કરી છે, આપણે તો પૈસા મૂક્યા છે.
જી નમસ્કાર સર, મારું નામ સુરેશ કોહલી છે ને આ એક તો આપણા ઇન્ડિયામાં આવીને એક મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આ લોકો ડોલરનો મોહ મૂકીને જે ઇન્ડિયામાં રોકાણ કરીને ગરીબ માણસોને રોજીરોટી આપે છે. ને આજે જો ત્રણ ચાર પરિવાર આ રોજીરોટી આપતા હોય બેન એને ને એના માટે અમે તો એક નિમિત્ત બન્યા છીએ. એ લોકો ખર્ચો કર્યો છે ને અમે અમારા જાતાનુભવ પ્રમાણે પાક ઉગાડીને સક્સેસફુલ થયા છીએ. ને બેન જે આપે એનો પોતાનો બારેનો અનુભવ છે, ત્યાંથી મિયાઝાકી છે, રૂબી લોગન છે, જે જે આપણા વિદેશી ફળના અહીંયા આવીને આ કચ્છમાં અખતરા કરે છે, એના માટે આપણે એને અમે મહેનત કરવા તૈયાર છીએ ને એ લોકો નવા નવા રોપા લઈને એક્સપોર્ટ કરીને અહીંયાથી બધું ઉગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જો એમાં સક્સેસ થશે તો અમે હજી અમારી હજી બે ત્રણ એકર જમીન બાકી જે બાગાયત કરેલી છે એમાં પણ અમે નવા નવા ફ્રૂટ લાવવાના છીએ. જેમ કે મિયાઝાકી થઈ ગયું, આપણું રેડ મેંગો થયો, બ્લેક મેંગો થયો, એવી રીતે બધા બેન છે હમણાં નવા નવા જે રોપા લાવ્યા છે. કચ્છમાં જો એની થોડી થોડી અંશે સફળ ખેતી થશે તો અમે વધારે પ્રયત્ન કરીને એ ઝાડવાના છોડવા મંગાવીને અહીંયા વાવેતર કરીને એનું પણ ઉત્પાદન કરીશું.
મને લંડન તો જરા યાદ નથી આવતું. મને ભારતની અંદર આ લોકોનો મને સપોર્ટ મળ્યો છે ને એટલે બહુ મજા આવે છે. અને એ લોકોને બી અહીંયા કને મજા આવે છે. રમીલાબેન હોય છે કે રમીલાબેન નથી તો એને મજા નથી આવતી. તો હવે હું અહીંયા જ રહેવાની છું અને એ લોકોનો મને સપોર્ટ મળતો જ રહેશે અને મળે જ છે.
અ, ખાસ કરીને હજી પણ તમે કેટલું આગળ વધવા માંગો છો?
આગળ હું વધારે વધીશ, ભગવાનને કહું છું કે મને વધારે આગળ વધારે. હજી ત્યાં જમીન છે મારી, તો હું વધારે થશે તો હું ત્યાં બી ગ્રીન હાઉસ બનાવી નાખીશ. અત્યારે આપણે નવા નવા ઝાડ, સુરેશભાઈએ જે વાત કરી કે નવા નવા બધા મિયાઝાકી છે, બ્લેક મેંગો છે, તો આપણે બધું ટ્રાય કરશું બધું વાવીને.
અ, ખાસ કરીને હજી કયા કયા ફળો તમે જે વિકસાવવા માંગો છો, ખેતી કરવા માંગો છો?
હજી તો હું ઘણા બધા છે મારી પાસે, અત્યારે હજી મારી પાસે અત્યારે અડધા નામ જ નથી. અત્યારે હું જવાની છું પાછી લેવા વાસ્તે, તો હું ત્યાંથી લઈને આવીશ એટલે ખબર પડશે કે હું કયા ઝાડ વાવીશ.
ખાસ કરીને રોપા તમે બારેથી લઈ આવો છો, તો શું કહેશો, બહારથી રોપા લઈ આવવામાં અને અહીંયા શું ઉપયોગી છે?
બહારેથી લઈ આવું છું. બહારેથી એટલે એમ કે અમે ટ્રાય કરીએ છીએ, અહીંયાનું વેધર ને ત્યાંનું વેધર અલગ છે, તો અમે ગ્રીન હાઉસમાં ટ્રાય કરીએ છીએ. તો ગ્રીન હાઉસમાં જો સક્સેસફુલ જશે તો અમે આ બે ગ્રીન હાઉસમાં અમે રોપા નાખી દેશે.
અ, ક્યાંથી રોપા લઈ આવો છો?
અમે જઈએ છીએ બેંગ્લોર છે, અમે થાઈલેન્ડથી લઈ આવીએ, બધું અમે એ બાજુથી જઈએ છીએ, લઈ આવીએ.
અ, ખાસ કરીને ત્યાંના રોપામાં શું વિશેષતા છે?
ત્યાંના રોપામાં અત્યારે આપણું અહીંયા સારું છે, રોપા બી સારા હોય છે, ફ્રૂટ બી મીઠા હોય છે, આપણે અહીંયા મળ્યા નથી એવા. લાઈક મેંગો સ્ટિક છે, મેંગો સ્ટિક તો આપણે અહીંયા ખાધું જ નથી કોઈ દિવસ. જો થશે સફળતા તો આપણે એ મેંગો સ્ટિકની ટ્રાય કરશે.
અ, ખાસ કરીને આપણા વડાપ્રધાન શ્રી પણ મહિલા ખેતી કરતી હોય તો એને પ્રાધાન્ય આપે છે, શું કહેશો?
નરેન્દ્ર મોદી છે અત્યારે, મને તો નરેન્દ્ર મોદી મારો વધારે ફેવરેટ છે. હું એને વધારે લાઈક કરું છું, કેમ કે એ બધાને સહાય કરે છે, કે ખેડૂતને, ગરીબને, બધાને વધારે કરે છે. જે નરેન્દ્ર મોદી આપણા કચ્છમાં આવ્યા ત્યારે આપણે કચ્છ બી સુધરી ગયેલું, આખી ગુજરાત સુધરી ગયેલું. તો હવે નરેન્દ્ર મોદી જો મને વધારે ઓલું, મને નરેન્દ્ર મોદીને મળવાનો બી બહુ શોખ છે, તો હું મળીશ તો ખરી જ એકવાર.